But very expensive. Forty K is very expensive. Yeah, discount, discount, discount. <laughs> તો ગુચીનું ફર્સ્ટ કોપીનું પોકેટ છે ટુ હંડ્રેડ કે વિયેતનામીઝ ડોંગમાં. અને આ ભાઈ છે અહીંની લોકલ ટોપી. આ તો આ છે old model sixteen Pro Max, મસ્ત મજાનું નાનો એવો કોમ્પેક્ટ ફોન છે.
Yeah.
How much for this?
Uh, this one is one million two hundred.
One million two hundred. અને બાર્ગેનિંગમાં તો આપણા ગુજરાતીને કંઈ કહેવું જ ના પડે, હુક્કા પીવા વાળાને ખબર હશે. કેમ છો? ક્યાંથી છો? ઓહો હો, જો આપણા ગુજરાતી ભાઈ પણ અહીંયા મળી ગયા. What is this?
Octopus.
ઓ, તો આ છે ઓક્ટોપસ ભાઈ સાહેબ, sea food. Xin chào. How much for this? જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? હું તમારો મિત્ર આશીષ તમારા બધાનું સ્વાગત કરું છું વિશ્વના સૌથી સસ્તા દેશોમાંથી એક દેશ વિયેતનામથી. અને અત્યારે હું છું વિયેતનામની કેપિટલ હનોઈમાં. અને આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ વિયેતનામનું સૌથી ક્રેઝી, સૌથી ચીપેસ્ટ એટલે કે સસ્તું અને મજેદાર નાઇટ માર્કેટ. અને આ વિયેતનામનું સૌથી સસ્તું નાઇટ માર્કેટમાં તમને એકદમ સસ્તાથી સસ્તા ભાવમાં બધી જ વસ્તુ મળી રહેશે, જેમ કે કપડાથી લઈને, શૂઝથી લઈને, ઇલેક્ટ્રોનિક્સ આઇટમથી લઈને બધું જ. અને જોઈએ આપણને બીજું શું શું મળે છે, કેટલા ભાવમાં મળે છે, એટલું સસ્તું છે. અને સાથે સાથે આ વિડીયોમાં હું તમને બતાવીશ વિયેતનામનું લોકલ ફૂડ. અને આ લોકો ખાવામાં તો કોઈ કસર છોડતા જ નથી. તો હવે ચાલો ડગલા માંડીએ આપણે હનોઈના નાઇટ માર્કેટમાં અને મજા માણીએ અલગથી. થોડી તમને જાણકારી આપી દઉં તો hanoi night market જે દર શુક્રવાર, શનિવાર અને રવિવારે ભરાય છે અને સાંજે છ થી લઈને અને મધ્યરાત્રે એટલે કે અગિયાર વાગ્યાની આસપાસ આ માર્કેટ ભરાય છે. તો મિત્રો, સ્ટાર્ટિંગમાં જ તમને અહીંયા વિયેતનામનું લોકલ ફૂડ જોવા મળશે. જો આ લોકો શું ખાય, શું નહીં ખાતા, મતલબ મીટ, બીફ, એગ ને બધું ખાય જ છે, નોર્મલી છે. પછી અહીંયા તમને ઘણા બધા ફ્રૂટ્સ મળી જશે અને આ એનું લોકલ ફૂડ છે, જો મતલબ પોક ને મીટ ને બધું છે, જો આ નાના છોકરા ખાય. પછી જેમ તમે અંદર એન્ટર થશો એમ તમારું સ્વાગત કરશે આ મસ્ત મજાનું માર્કેટ. અહીંયા છે મસ્ત મજાના ચશ્મા, જો તમારે લેવા હોય તો. અને બાજુમાં જે લોકોની શોપ હોય છે. આ છે ઇયરિંગ્સ અને ઇયરિંગ્સમાં છે થર્ટી કે ફોર વન અને રેટ તમને અહીંયા જોવા મળી જશે. નાના છોકરાના રમકડા, બંદૂકથી આપણે કોઈને મારવું હોય એ ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ. અહીંયા ઇલેક્ટ્રોનિક્સનો આઈટમ ઘણો.
Hello, hello.
હેલો, xin chào. AirPod પણ છે સારા એવા. How much for this one?
For this one, this one is three hundred.
It's real or
Uh, first copy.
first copy? Okay.
The sound quality is good.
Yeah, sound quality is good.
Yes, for each level, from uh, two hundred.
Okay, okay. This is the mini phone.
Yeah, this is a mini phone. Yeah, we I have a sample for you here.
Hmm. Okay.
તો આ જો મસ્ત મજાનો નાનો એવો એપલનો ફોન મળી ગયો છે આપણને.
This is based on the design of sixteen Pro Max.
હા, તો આ છે old model sixteen Pro Max, મસ્ત મજાનું નાનો એવો કોમ્પેક્ટ ફોન છે.
Yeah.
How much for this?
Uh, this one is one million two hundred.
One million two hundred, બરાબર. તમને અહીંયા પ્રાઇસ દેખાઈ જશે, જોઈ લેજો. હેમોન યા.
Are you a vlogger?
પછી આ કોથળા, એક જાતના બેગ, થેલા, મસ્ત મજાના હેન્ડમેડ છે આ બધા. આ ઘરે બનાવેલા હોય. આ ડિઝાઇન બી મસ્ત છે, બરાબર. પછી આ ડેકોરેશન માટે, વાહ. હમ આ આપણા મોજા. Xin chào, xin chào, xin chào.
Xin chào, xin chào, yeah, xin chào, xin chào.
How much?
Một trăm hai mươi nghìn.
One twenty.
One twenty for.
Yeah.
Ai bảo nói tiếng Việt?
For this, yeah.
Thank you. Come on, come on. Hello, xin chào, xin chào. Starting for men,
For men, full for men.
for starting price?
Different three hundred, three fifty, maximum three fifty.
આ છે ટોપી. Xin chào. આ લેડીઝ માટે છે મોસ્ટ ઓફલી મારા ખ્યાલથી. તો લેડીઝ ટોપી છે, ત્યાં પાછળ મસ્ત સાલ છે. અને આ what is this?
Uh, I give you
Scarf. આ સ્કાર્ફ છે. How much for this? One hundred fifty. Come on, come on. આ છે નાના છોકરાઓ માટે, તમને સાઠ કે, એસી કે ના નાઇટ વેર છે. ક્વોલિટી પણ સારી દેખાય છે. અને સામે બી તમને ઘણી બધી સ્ટોર જોવા મળી જશે. તો અહીંયા છે હંડ્રેડ કે ની અંદર તમને ટી શર્ટ જોવા મળશે, તો સારી એવી છે હંડ્રેડ કે ની અંદર. હા, તો હવે અહીંયા મળશે કપડાં. સાઠ કેમાં તમને શોર્ટ્સ મળી જશે મસ્ત મજાના. કલર પણ ઘણા બધા છે અને સાઇઝ પણ મળી જશે તમને. ઉપર છે બસો વીસની અંદર તમને ફૂલ સ્લીવ ટી શર્ટ પણ મળી જશે. આ છે જેકેટ. Xin chào. અને આ બધી પ્રાઇસ જે તમને લખેલી છે એને તમે જો બાર્ગેનિંગમાં એક્સપર્ટ હોય તો તમે બાર્ગેનિંગ પણ કરાવી શકો છો. અને બાર્ગેનિંગમાં તો આપણા ગુજરાતીને કંઈ કહેવું જ ના પડે. આ છે ગર્લ્સ માટે. હેલો, xin chào. Girls માટે. તો ચાલો, આપણું અહીંયા કંઈ કામ નથી.
Price, which one you like?
Much different.
Different. Which one?
Pick one, this.
Uh, three fifty.
Three fifty.
Down, down two fifty.
Two fifty.
Buy together, very nice.
Hello, xin chào.
Nature bamboo cup.
Bamboo cup, yeah. How much for this? Sixty thousand for one. Okay. આ છે બામ્બુ કપ, જેમાં તમે ચા, કોફી કાં તો શરબત પી શકો છો. This is the handmade. ઓહો. અને આની અંદર મસ્ત મજાની એવી આર્ટ પણ દોરેલું છે અને Vietnam લખેલું છે, તો સરસ છે. અને આ છે કોથળા કોથળી એટલે બેગ્સ. આ પણ હેન્ડમેડ છે બધું, બરાબર છે. અને ડિઝાઇન જુઓ ખાલી તમે, મતલબ ડિઝાઇન જોઈને તમને લેવાની ઈચ્છા થઈ જશે. મને તો બધું લેવાની ઈચ્છા થાય, પણ તમને ખાલી બતાવવા માટે આવ્યો છું. How much for this? Fifty K, eighty. Okay, તો પ્રાઇસ તમને જોઈ લેજો, અહીંયા સ્ક્રીન પર આવશે. Come on, come on, come on. જો અહીંના લોકો ઘણા ફ્રેન્ડલી છે, તમને સ્માઇલ તો આપશે. અને આ જો નાના નાના મસ્ત મજાના કપ છે.
Painted by hand.
Hundred percent. How much for this one? <laughs> You do have a no no idea?
The first time, the first time, one forty for one, two fifty for two.
Okay.
Last time I can discount one hundred.
No no buy one one forty, buy two two fifty.
Buy two, two fifty. Cái này small size.
This is a small size.
Yeah.
Okay, come on, come on. અહીંયા છે એક મસ્ત મજાનું અને જોરદાર વસ્તુ. આ છે હુક્કા. હુક્કા પીવા વાળાને ખબર હશે, કારણ કે હું મને ખ્યાલ નથી એટલો. આ પાંચ લાખ, આ સાડા છ લાખ, સાડા ચાર લાખ. અને આ આવ્યું છે બૂટનું section. How much for this?
Six fifty.
Six fifty. જો આ ઘણી બધી જાતની ટી શર્ટ છે, પ્રિન્ટેડ ટી શર્ટ, ક્વોલિટી પણ સારી છે. અહીંયા આગળ તમને મસ્ત મજાનું આ લોકલ ફ્રૂટ છે. આ દાડમ છે, બરાબર, ડ્રેગન ફ્રૂટ છે. અને આ છે, અરે આવો આવો, મજામાં? કેમ છો? ક્યાંથી છો? ઓહો હો, જો આપણા ગુજરાતી ભાઈ પણ અહીંયા મળી ગયા. What is this?
Octopus.
ઓ, તો આ છે ઓક્ટોપસ. ભાઈ સાહેબ, સી ફૂડ, જેને સી ફૂડ લવરે આવી જ જાઓ. ઓક્ટોપસ છે, તો આ લોકો ઓક્ટોપસ બી ખાય. Come on. અને લોકો એકદમ ચામથી ખાય, એકદમ મજાથી ખાય. જો આ ઘણા બધા છે ઓપ્શન. Xin chào. તો ફ્રૂટ્સ નું અહીંયા ઘણી બધી તમને વેરાયટીઝ મળી જશે. What is this?
Jackfruit, jack.
અને આ જો એની કેરી મસ્ત મજાની. વાહ, આ dragon fruit. How much for this?
One kilo fifty thousand.
One kilo for fifteen thousand. And this?
Same same.
Same same. તો ભાઈ, Vietnam આવીને બે શબ્દો તો આપણે અવશ્ય શીખ્યા છે. એક છે Xin chào એટલે હેલો અને બીજું છે Cảm ơn એટલે કે thank you. તો આ બે શબ્દ નોર્મલી તમે એક બે દિવસમાં જ શીખી જશો. અને હા મિત્રો, હવે ઠંડીનો સમય બહુ નજીક છે, એટલે અહીંયા ઠંડીના કપડાં એટલે કે ગરમ ગરમ કપડાં પણ મળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા થોડી ક્વોલિટી તમે ચેક કરી લો અને રેટ તમે અહીંયા લખેલું જ છે. ઘણું લાંબુ માર્કેટ છે મતલબ. Xin chào, xin chào. What is this? How much for this one? Forty K for one. But very expensive. forty K is very expensive. Okay, buy ચાર તમે લેશો તો તમને એક જોડે ફ્રી આપશે અને ચાલીસ હજારનું એક છે, તો તમે બાર્ગેનિંગ પણ કરાવી શકો છો. Thank you. Come on. Hello, xin chào. Buy one one fifty. What's your name?
My name Thành.
Thank. Yeah, my name is Ashish.
T H A N S.
Okay.
Phin Cafe.
Fin Cafe for a coffee?
The English is the coffee filter.
Coffee fueler. ઓહો, okay.
Drink coffee in Vietnamese style. Yeah.
આ વિયેતનામી સ્ટાઇલમાં તમે જો કોફી પીવા માંગો છો તો લઈ જઈ શકો છો. અને વિયેતનામની કોફી તો તમને ખબર જ છે, ઘણી બધી વર્લ્ડ, હા, વોટ્સઅપ વોટ્સઅપ ઘણી બધી ફેમસ છે. Thank you. Come on, come on. પછી આ જો મસ્ત મજાની નાઇટી એટલે કે નાઇટ ટ્રેક છે, વન ફિફ્ટી કે, એટી કે, છોકરીઓ માટે પણ છે. શોર્ટ્સ છે એટી કે ની અંદર. અને અહીંયા કાર્ગોઝ એટલે કે ટ્રેક પેન્ટ દેખાય છે મને, અને આની પ્રાઇસ છે ટુ હંડ્રેડ કે. અને આ છે ફર્સ્ટ કોપી, the north ફેસની ફર્સ્ટ કોપી છે અને ક્વોલિટી પણ એવી નથી કે ખરાબ, સરસ છે ક્વોલિટી પણ. One sixty K for shorts.
સેવન્ટી કે ની અંદર તમને શોર્ટ્સ મળી જશે. નાની છોકરીઓ માટે મસ્ત મજાના અહીંયા ફ્રોક્સ છે, one eighty K, one twenty K, one forty K, one fifty K અને ક્વોલિટી પણ સારી છે. નાના છોકરા જોઈને જ પસંદ કરી લે અને આપણી જોડે જો અહીંયા લઈને આવ્યા તો જીદ કરી જ લે, લઈ આલો, લઈ આલો, લઈ આલો, કારણ કે આજે વીકેન્ડનો પહેલો દિવસ છે એટલા માટે. Hello, xin chào, how much for this?
Two hundred. Yeah, two hundred.
Two hundred for one, okay, બરાબર. Thank you. Come on, come on. Hello, xin chào. અને આ છે નાના મસ્ત મજાના ફર્સ્ટ કોપી પર્સ છે. How much for this? Two hundred. તો ગુચીનું ફર્સ્ટ કોપીનું પોકેટ છે, ટુ હંડ્રેડ કે વિયેતનામીઝ ડોંગમાં. I want to buy socks.
Thank you.
Fourteen K.
Have a good night.
ભાઈ, ચાલીસ કે ની અંદર તમને મસ્ત મજાના સોક્સ મળી જશે. Hello, xin chào, what's your name?
My name is Minh Khôi. Khôi. My name is Khôi.
ખોઈ, ઓહો. અને મિત્રો, આ છે અહીંયા વિયેતનામની લોકલ કરન્સી. મેં જેમ તમને આગળ બતાવી એમ, આ છે બે લાખ ડોંગ લો. અને આપણે અહીંયાથી લઈ લીધા છે સોક્સ મારા માટે. આની અંદર પાંચ પેર મળશે અને એ મળી છે ચાલીસ હજારની અંદર.
One hundred and sixty.
Okay,
One hundred and sixty.
આપણે બે લાખની નોટ આપી તો આપણને પાછા આપે છે એક લાખ ને સાઠ હજાર, બરાબર? Thank you, thank you, thank you. એક લાખની નોટ, પચાસ હજારની નોટ અને આ દસ હજારની not.
Ho Chi Minh.
Yeah, this is a Ho Chi Minh.
President Ho Chi Minh.
Yeah, તો આ કાકા કહે છે આ હોચી મિનનો photo. Thank you, thank
I see my uncle. Uncle Ho. Uncle Ho.
your uncle.
Thank you very much.
Thank you very much.
Have a good night.
Have a good night. Hello, bye bye. Hello, xin chào. I want to buy this one. અને આ ભાઈ છે અહીંની લોકલ ટોપી, મસ્ત લાગે પહેરવામાં. This one, this one. હા, સેવન્ટી ફાઈવ કે છે. Seventy five very expensive. તો મિત્રો, આ ટોપીના આપણને કહે છે સેવન્ટી ફાઈવ કે વીએનડી ની અંદર, તો લઈ લઈએ ભાઈ, આયા છે તો હવે ક્યાં ડિસ્કાઉન્ટ ને ડિસ્કાઉન્ટ લેવા જઈશું. How much for this? Sixty five. જો તમે સાદી લેશો તો તમને સિક્સટી ફાઈવ ની અંદર મળશે. તો ભાઈ, આપણે અહીંયાથી મસ્ત મજાની ટોપી લઈ લીધી. કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. Thank you, thank you so much. Come on, come on. Market મારા ખ્યાલથી ખતમ થવા આવ્યું છે, તો આપણે અહીંથી જ પાછા વળી જઈશું. અને આ છે એનું local food. What is this?
Chicken soup.
This is a veg or non veg?
Chicken soup.
Soup. Soup છે એક જાતનો. No, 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 chicken, chicken વાળો સૂપ છે. અને અહીંયા છે મસ્ત મજાની candy. Hello, xin chào, xin chào. How much for this candy? પચીસ કે છે, હંડ્રેડ ગ્રામના. Wait, wait.
Bảo toàn hoa quả thôi.
Jelly jelly.
Kìa nước cam còn không?
સારી છે, મતલબ લઈ શકાય. સો ગ્રામના પચીસ કે તો સારા જ છે. જો અહીંયા ઘણી બધી જાત જાતની છે. હા, તો મિત્રો, આજની રાત યાદગાર રહી. અને હનોઈનું Night Market, જેમ તમને મેં પહેલા કીધું એમ, વીકના ત્રણ દિવસ જ ખુલ્લું રહે છે, બરાબર? તો વિડીયોને અહીંયા સુધી રાખું છું. આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી દો, સારી એવી કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને મળું છું Vietnamના નવા એક ટ્રાવેલ બ્લોગ અને ટ્રાવેલ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.